તો આ તરફ જામનગરમાં ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગર્જના કરી, જેમાં ગેરકાયદેસર બાંધકામો નહીં ચલાવી લેવાય તેવું હર્ષ સંઘવીએ જણાવ્યું. દબાણ હટાવવાની કાર્યવાહી માટે તંત્રને બિરદાવતા ગૃહરાજ્યમંત્રી, સ્થાનિક વહીવટી તંત્ર અને પોલીસ તંત્રને બિરદાવતા ગૃહરાજ્યમંત્રી સાઇચા ગેંગની ગુંડાગીરી ડામવા માટે કાર્યવાહી કરાઈ હતી, જેમાં સજુબા સ્કૂલના પટાંગણમાંથી પણ ગેરકાયદેસર દબાણ છે, ધાર્મિક દબાણ તે હટાવવામાં આવ્યું હતું. વધુ એકવાર જે સરાહનીય કાર્યવાહી છે તે ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવી છે.
જામનગર શહેરના સૌ નાગરિકોને એક સ્કૂલ કે જે જામનગર શહેરના પોશ વિસ્તારમાં આવેલ છે, અતિ મહત્વની પ્રાચીન રાજાશાહી વખતની સરકારી કન્યા વિદ્યાલય, વર્ષો વર્ષ પહેલા આ સ્કૂલ બાંધવામાં આવેલી હતી. અમુક માણસો દ્વારા ઘણા વર્ષોથી ત્યાં અવૈધ ધાર્મિક બાંધકામો કરવામાં આવ્યા. એ સ્કૂલમાં ભણતા બાળકોને પ્લેગ્રાઉન્ડ પર કબજો કરવામાં આવ્યો. રાજ્ય સરકાર દ્વારા આ અવૈધ બાંધકામને દૂર કરીને એ શાળામાં ભણતા બાળકોને પ્લેગ્રાઉન્ડ ખુલ્લું મૂકી લેવામાં આવ્યું. આ જ પ્રકારે આ જામનગર શહેરમાં અગાઉ હત્યાના પ્રયાસો, રાયોટિંગ, વ્યાજખોરી જેવા અને આત્મહત્યાને દુષ્પ્રેરણા કરે એ પ્રકારના ગુનાઓમાં એક વ્યક્તિ કે જેને સાઈચા ગેંગના અનેક ગેંગો ચલાવવાનો જેની ઉપર આરોપ લાગેલો છે અને આ ગેંગના અનેક આરોપીઓને અહીંયાના વહીવટીતંત્ર અને પોલીસ દ્વારા જે અવૈધ બાંધકામો કરેલા હતા, અધિનિયમ 2020 અંતર્ગત આના બી દબાણો દૂર કરીને જામનગર શહેરના નાગરિકોને શાંતિ વર્તાવી છે. તે માટે અહીંયાના બે હું વહીવટીતંત્ર અને પોલીસ વિભાગને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.